દેવગઢ બારિયા સહિત જિલ્લામાં કૃષિ વિભાગ દ્વારા દિવેલી ખોળ, પ્રોમ અને LFOM નું એટસોર્સ સહાય વિતરણ કરાયું. આ તારીખ 19/9/2025 શુક્રવારના રોજ સાંજે 4:30 સુધીમાં દેવગઢ બારિયા સહિત જિલ્લામાં કૃષિ વિભાગ દ્વારા ખેડૂત ભાઈઓને મહત્વપૂર્ણ સહાયરૂપ બનતી દિવેલ ખોળ, પ્રોમ અને FLOMનું એટસોર્સ સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ તાલુકાના ખેડૂતોને વહેલા તે પહેલાંના ધોરણે આ સહાય ઉપલબ્ધ કરવામાં આવી હતી. કૃષિ વિભાગ દ્વારા જણાવ્યા મુજબ, આ યોજનાથી ખેડૂતોના પાકને ઉત્પાદન સુધારવામાં સીધી મદદ મળશે તેમજ જમીનની ઉર્વરા શક્તિ જાળવવામાં મદદરૂપ બનશે. ખેડૂતોને વિનંતી કરવામાં આવી હતી કે જે ખેડૂત ભાઈઓ આ સહાયનો લાભ લેવા ઈચ્છતા હોય તેઓ પોતાના તાલુકા કક્ષાના વિસ્તરણ અધિકારી અથવા ગ્રામ સેવકનો સંપર્ક કરી અને કાર્યવાહી પૂર્ણ કરે. આ અભિયાનનો હેતુ છે કે ખેડૂતોને સહાય પહોંચાડી તેમને વધુ ઉત્પાદન ક્ષમતા બનાવવાનો અને કૃષિ ક્ષેત્રમાં ટકાઉ વિકાસ લાવવાનો છે.